હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય વિજ્ઞાનની અંદર આપણો નવમો પાઠ ગુરુત્વાકર્ષણ એ આપણે ચાલુ કરવાના છીએ. તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત ચેપ્ટર છે, જે આપણે એક ભૌતિક વિજ્ઞાનનો ભાગ છે, જે આપણે ત્રણ ભાગ પાડ્યા હતા વિજ્ઞાનના, બરાબર? એક રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન. ઇંગ્લિશમાં કહીએ તો રસાયણ વિજ્ઞાન એટલે કેમિસ્ટ્રી, ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ અને શું જીવ વિજ્ઞાન એટલે બાયોલોજી, રાઈટ? તો એની અંદર જે આપણું આ ગુરુત્વાકર્ષણ છે, આ ગુરુત્વાકર્ષણ ચેપ્ટર એ ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સનો એક ભાગ છે, ફિઝિક્સનો ભાગ છે. હવે જો મેઇન વસ્તુ તમે સમજો કે હવે તમારે આ પાઠ ચેપ્ટર સમજવું હોય તો તમારે આના પહેલાના બે ચેપ્ટર સમજવા જરૂરી છે. કયા બે ચેપ્ટર? તો ગતિ અને બળ અને ગતિના નિયમો. આ બંને જે ચેપ્ટર છે, જે આપણે સાત અને આઠ, એ બંને ચેપ્ટર તમારે સમજવા જરૂરી છે. તમે એ ચેપ્ટર સમજી લેશો એના પછી જ તમે આ ચેપ્ટર સમજશો તો તમને ખબર પડશે, નકર ખબર પડશે નહીં, નકર બધું ઉપર થઈ જશે હું શું કહું છું, રેડી? તો પહેલાં એ બે વસ્તુ સમજી લેજો, પછી આ આ ચેપ્ટર તમે સમજો, ભણજો, રેડી? ચલો, તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત ચેપ્ટર છે આ રહ્યું આપણું આઠમું ચેપ્ટર, સોરી હા આઠમું ચેપ્ટર, આઠમું ક્યાં, નવમું, આઠમું તો ઓલું, રેડી? આ નવમું ચેપ્ટર ગુરુત્વાકર્ષણ, ગુરુત્વાકર્ષણ જેને ઇંગ્લિશમાં કહેવાય ગ્રેવિટેશન. શું કહેવાય? ગ્રેવિટેશન, રાઈટ? તો જો હવે ગુરુત્વાકર્ષણ નામને આપણે થોડુંક સમજવાનો ટ્રાય કરીએ તો ગુરુત્વ પ્લસ આકર્ષણ, આકર્ષણ મતલબ કે ખેંચવું. શું થાય? ખેંચવું. તો આની અંદર આપણે મેન ભણશું શું? એક પ્રકારનું બળ છે, એને આપણે સમજીશું અને એને ભણીશું, બરોબર? તો એ બળ છે શું? પહેલાં તો તમને ખબર છે બળ છે શું. કોઈ બી વસ્તુને ગતિ કરાવવી હોય તો એના માટે શેની જરૂરિયાત છે? બળની. કોઈ વસ્તુને તમે બળ આપશો તો શું થઈ જશે? એની ગતિ ચાલુ થઈ જશે, બરોબર? તો ગતિ ચાલુ કરવા માટે બળની જરૂરિયાત છે. તો જે ગુરુત્વાકર્ષણ છે એક પ્રકારનું બળ છે, રાઈટ? એક પ્રકારનું શું છે? બળ છે. હવે આ બળની શોધ કઈ રીતે થઈ? કઈ રીતે આ બળની શોધ થઈ? તો હવે આની અંદર કેવું થયું કે એક વૈજ્ઞાનિક હતા જેમનું નામ હતું આઇઝેક ન્યૂટન. કયા વૈજ્ઞાનિક? Isaac Newton. આની અંદર ખાલી આ લેક્ચરની અંદર આપણે ખાલી ગુરુત્વાકર્ષણનો કન્સેપ્ટ સમજીશું, એના પછી આપણે જે ટોપિકો છે આપણે સ્ટાર્ટ કરીશું, રેડી? તો પહેલા આપણે કન્સેપ્ટ સમજી લઈએ કે ગુરુત્વાકર્ષણ વાસ્તવમાં છે શું, રેડી? તો આઇઝેક ન્યૂટન નામના વૈજ્ઞાનિક છે એ એક વખત શું હતું કે એક ઝાડની નીચે બેઠા હતા, સફરજનના ઝાડની નીચે, બરાબર? તો શું હતું? સફરજનનું ઝાડ હતું, એની નીચે આઇઝેક ન્યૂટન બેઠા હતા.
ચલો બેઠા હોય એવા બનાવી દઈએ. રેડી? બેઠા હતા. હવે થયું કેવું, આઇઝેક ન્યૂટન બેઠા હતા તો ઉપરથી એને એક સફરજન પડ્યું. સફરજન લટકતું હતું, કારણ કે સફરજનના ઝાડ ઉપર તો સફરજન જ લટકે ને, કે કેરી તો હોય ને, બરાબર? તો સફરજન લટકતું હતું. હવે શું થયું કે જે બેઠા હતા ને, તો શું થયું, અચાનકથી સફરજન તૂટી ગયું, સફરજન પડી ગયું. સફરજન તૂટ્યું અને સફરજન ક્યાં પડ્યું? જમીન ઉપર પડ્યું. ક્યાં પડ્યું? જમીન ઉપર પડી ગયું. રેડી? સફરજન અહીંયાથી કપાઈ અને જમીન ઉપર પડી ગયું. તો હવે આ ઘટના એ આઇઝેક ન્યૂટને એક વસ્તુ વિચારવા માટે એમને પ્રેરિત કર્યા કે આ સફરજન છે નીચે જ કેમ પડ્યું? સફરજન છે એ નીચે જ કેમ પડ્યું? સફરજન તૂટ્યું તો એની જોડે ઉપર જવાનો ઓપ્શન હતો, ઉપર જઈ શકે છે, ડાબી બાજુ જઈ શકે છે, આ બાજુ જઈ શકે છે, પણ નીચે જ કેમ આવ્યું? તો નીચેની ગતિ કઈ રીતે થઈ? તો કાંઈક નીચે એવું બળ હોવું જોઈએ, કારણ કે જો કોઈ વસ્તુની ગતિ થાય એનો અર્થ કે એને કંઈક બળ લાગ્યું હશે તો જ ગતિ થાય. કારણ કે આપણે પાછળના ચેપ્ટર અંદર સમજી ગયા છીએ કે કોઈ વસ્તુ ગતિમાં છે, માન લો માર્કર ગતિમાં છે તો એનો અર્થ કે મેં બળ લગાડ્યું હાથથી એટલે ગતિમાં છે. તો આ સફરજન ગતિમાં આવ્યું, નીચે જ ગતિમાં આવ્યો, જે દિશામાં જતું હોય એ દિશામાં જ બળ લાગતું હોય, નીચે ગતિમાં આવ્યું એનો અર્થ કે નીચે કંઈક બળ લાગતું છે. હવે નીચે તો છે શું? નીચે શું છે? તો નીચે છે પૃથ્વી. પૃથ્વીએ સફરજનને ખેંચ્યું. તો તો શું કે આ વૈજ્ઞાનિકે વિચાર્યું કે આવું કંઈક બળ હોવું જોઈએ, તો એમને આ બળની શોધ કરી ગુરુત્વાકર્ષણ. એમણે આ બળને નામ આપ્યું કે ગુરુત્વાકર્ષણ બળ. આ સિવાય એમને બીજી એક વસ્તુ સમજી કે શું એમને કીધું કે બીજી એક વસ્તુ છે કે આપણું જે આપણી પૃથ્વી છે, આપણી પૃથ્વી, એ પૃથ્વીની ચારે બાજુ કોણ પરિભ્રમણ કરે છે ખબર છે ને તમને? પૃથ્વી સૂર્યની ચારે બાજુ પરિભ્રમણ કરે અને પૃથ્વીની ચારે બાજુ જે ચંદ્ર છે એ પરિભ્રમણ કરે. આવી રીતે ગોળ ગોળ ફરે. કોણ ગોળ ગોળ ફરે? ચંદ્ર. ચંદ્ર છે એ પૃથ્વીની ગોળ ગોળ ફરે અને પૃથ્વી સૂર્યની ગોળ ગોળ ફરે. તો હવે જો કે શા માટે આ ચંદ્ર છે પૃથ્વીથી છૂટો નથી પડી જતો? તો અહીં કને શું કીધું કે પૃથ્વી દ્વારા કંઈક બળ લાગતું હોવું જોઈએ ચંદ્ર ઉપર, જેના કારણે ચંદ્ર અહીં કને જકડાયેલો જ રહે છે, ચંદ્ર દૂર જતો નથી રહેતો. તો આ બળને પણ આઇઝેક ન્યૂટને આપણને શું કીધું? ગુરુત્વાકર્ષણ બળ કીધું કે આ વસ્તુ ગુરુત્વાકર્ષણ બળના કારણે જોવા મળે છે. પછી આપણે એને સમજીએ કે કઈ રીતે, પણ આ આઇઝેક ન્યૂટને પહેલા બે વસ્તુ આધારિત કીધી. પછી આગળથી એવું ખબર પડ્યું કે આઇઝેક ન્યૂટનને એવું ખબર પડ્યું કે વિશ્વનો દરેક પદાર્થ કે આપણી આજુબાજુ ગમે એ વસ્તુ જોવા મળે તમને, એક નાનામાં નાનો કણથી લઈ ગમે એ મોટી મોટી વસ્તુ, આ બંને વસ્તુ એકબીજાને આકર્ષે છે હંમેશા. ગમે એ વસ્તુ હોય, આ માર્કરે આ માર્કરે એકબીજાને હંમેશા આકર્ષે. તો સર ચોટી કેમ નહીં જતા એ સમજાવો સમજાવો. તો એમને ખબર પડી કે દરેક પદાર્થ છે એકબીજાને આકર્ષે છે. આ બંને એમને નામ આપ્યું ગુરુત્વાકર્ષણ બળ, કે વિશ્વના દરેક પદાર્થો છે એ બંને ઉપર એ આકર્ષણ, અપાકર્ષણ નહીં, આકર્ષણ બળ લગાડે છે, જેને એમને શું કીધું? ગુરુત્વાકર્ષણ બળ. તો હવે આપણે સમજીએ કે આવું કઈ રીતે થાય, કે તો શા માટે આ માર્કર મારી અહીં બે માર્કરે બંને કેમ હું આટલે રાખું, ચોટી કેમ? તમે કીધું કે દરેક પદાર્થો એકબીજાને ખેંચે, તો આ બંને એકબીજાને ખેંચતા કેમ નહીં, કેમ ચોટી નહીં જતા? તો એ વસ્તુ આપણે સમજીએ, બરાબર? આ તો આઇઝેક ન્યૂટને આપણને આટલું વસ્તુ કીધું, હવે આપણે આગળ એને સમજીશું. ચલો સમજીએ આપણે. અને કઈ રીતે આ જે છે પૃથ્વીની ચારે બાજુ ચંદ્ર પરિભ્રમણ કરે છે એ પણ આપણે સમજીએ, અને જો પૃથ્વી ન હોત તો ચંદ્ર કેવી રીતે ગતિ કરો એ બી આપણે સમજીએ. અને પૃથ્વી દ્વારા કયું બળ લાગે છે એ બી આપણે સમજીએ. ચલો જોઈએ. હવે જોઈએ તો કેમ આવું થયું, કેમ બે માર્કરો ચોટી નથી જતી, કેમ આમ તો તમે સામે ઊભા, હું સામે ઊભો, ચોટી ન જઈએ એકબીજાનું, તો કેમ નથી ચોટી જતા? તો મેઇન વસ્તુ એ છે કે અહીં તમે સમજો કે એક હે એ ભાઈ, તમારો મોટો ભાઈ, બરોબર, એ બીજા હો તમે બી, નાનો ભાઈ. હવે જુઓ આની અંદર કેવું થશે, એ ભાઈ હે બી ભાઈ હે, આ નાનો ભાઈ હે, આ મોટો ભાઈ હે. હવે આની અંદર કેવું હોય કે અહીં કંઈ કેવું હોય, ટીવીનું રિમોટ પડ્યું, બરાબર? હમ ના ચલો આ વચ્ચે ટીવીનું રિમોટ પડ્યું, રેડી? એટલે સમજી લો ટીવીનું રિમોટ પડ્યું. હવે આ ભાઈને ટીવીનું રિમોટ જોતું હોય, મોટા ભાઈને, બરાબર? ટીવીનું રિમોટ જોતું હોય, ટીવી ચાલુ કરી. હવે જરૂર આ ભાઈને, કારણ કે ચેનલ બનાવી, ચેનલ બદલાવી બનાવીની, તો એને પણ જરૂર હે, બીને પણ જરૂર હે, બંનેની જરૂર સરખી હે, બંનેને સરખું બળ લગાડે, બંને સરખા આકર્ષણ, એકબીજાને આકર્ષણ લગાડે. પણ હવે ચાલશે કોની? બીની ચાલશે કે એની? તો બી એ તો મોટો ભાઈ છે, વટશે, ચાલ બી તું કને આય, કને આય, તો બી કને આવશે, બી કને આવશે, એ પોતાનું સ્થાન બદલશે નહીં. હું શું કહેવા માંગુ સમજો? હું એમ કહું કે કોઈ વસ્તુ બંને બળ એકબીજા, હવે જો આપણે શું કીધું કે ગમે બે પદાર્થો છે એકબીજા પર આકર્ષણ બળ લગાડે છે, આ આકર્ષણ બળ સરખું હોય, બરાબર? બળ વિશે ખબર ને, બળનો એકમ શું? ન્યૂટન. શું ન્યૂટન યાદ હશે, પહેલા પાઠ પાછળના પાંચ ચેપ્ટરની અંદર ચલાવેલું છે.
તો સમજો, આ તે હવે પદાર્થ સમજી લો. આ બે પદાર્થ છે, માની લો દસ ન્યૂટન, તો એ હે એ હે ને બીને ખેંચશે, એ રહ્યો હે ને એ બીને ખેંચશે. આ રિમોટ વાળું કરી કરી ભૂલજો. એ હે ને બીને ખેંચશે કેટલા બળથી? તો કે ભાઈ દસ ન્યૂટન બળથી ખેંચશે. સામે બી પણ રહ્યો એને ખેંચશે કેટલા ન્યૂટનથી? તો કે ભાઈ દસ ન્યૂટનથી. બંને સરખા બળથી ખેંચશે, પણ અહીં એ મોટો હે, બી નાનો હે, પરિણામે બીનું આકર્ષણ એ તરફ બી પોતાનું સ્થાન ખસશે. બંને સરખા હોત તો તો એક એક ખસત જ નહીં, બંને એની જગ્યાએ હોત. તો માર્કરને સમજ્યા, આ બંને માર્કરનું દળ કેવું છે? સેમ છે, એટલા માટે એક એક ખસી નહીં, એના પોતાના સ્થાન ઉપર જ રહે. જો એક મોટું હોય અને એક નાનું હોય, પણ મોટું પણ બહુ મોટું હોવું જોઈએ, એવું નહીં તો તમે તો કહો કે અમારા ઘરની અંદર બહુ મોટી વસ્તુ હોય, મોટો પથ્થરો હોય, અમે ચમ જઈને ચોંટી નહીં જતા? નહીં, બહુ મોટું હોવું જોઈએ, એ નાની વસ્તુ કહેવાય, બરાબર? બહુ ઘણું બધું દળ હોવું જોઈએ તો તમે એ વસ્તુ જઈને ચોંટી જાઓ. રેડી? તો આવી રીતે બળ બંને સરખા, એક બળ હંમેશા સરખું જ લાગે. ગુરુત્વાકર્ષણ બળ એ બંને વસ્તુ પર સરખું લાગે. પહેલો પદાર્થ બીજી પદાર્થ ઉપર સરખું લગાડે, બીજો પદાર્થ પહેલા પદાર્થ ઉપર સરખું લગાડે. કેવું બળ છે? આકર્ષી બળ છે, આકર્ષણ કરે, ખેંચે. પણ દળનો ફેરફાર હોવાથી આનું દળ વધુ હોય એટલે આ શું થશે? આનું સ્થાન બદલાશે. રેડી? તો સર હવે સફરજન કઈ રીતે પડ્યું? સફરજન પડ્યું તો સમજીએ સફરજન કઈ રીતે પડ્યું. તો સમજો કે આ છે આપણી પૃથ્વી. રેડી? રેડી? ઓકે, પૃથ્વી ગોળ છે. હવે આ હતું આપણું સફરજન. બંને અલગ અલગ વસ્તુ થઈ ગઈ, બંને એકબીજાને ખેંચશે. સફરજન પૃથ્વીને કહેશે ભાઈ તું મારા કન ચોંટી જા, પૃથ્વી કહેશે તું મારા કન ચોંટી જા. મોટું કોણ? પૃથ્વી. તો પૃથ્વીની ચાલશે કે સફરજનની ચાલશે? પૃથ્વીની ચાલશે, એટલે સફરજન નીચે પડી છે. જો સફરજન મોટું હોત અને જો સફરજનની ચાલ હોત તો પૃથ્વી ઉપર ચોંટી જાત સફરજનને. સફરજન ઝાડ ઉપર જ હોત, પૃથ્વી ઉપર ચોંટી જાત, કેવું લાગે? રેડી? તો આવી રીતે. તો હવે આમાં કેવું કે જે પદાર્થ વસ્તુ નાની હશે એ એનું શું થઈ જશે? બીજા પદાર્થ પ્રત્યે આકર્ષણ થઈ જશે, એ વસ્તુ ચોંટી જશે એવી રીતે. ઓકે, એટલા માટે આપણે ગમે વસ્તુ કહીએ કે આ માર્કર છે, કેમ નીચે પડી? માર્કરનું દળ ઓછું છે, પૃથ્વીનું દળ વધારે છે, કેમ નીચે જ પડે? કારણ આ, કારણ કે પૃથ્વી શું કરે છે? ખેંચે છે એટલા માટે. રેડી? તો આ બંને શું આપણે કીધું? ગુરુત્વાકર્ષણ બળ શોધ્યું કોને? Isaac Newton. Right? એટલા માટે સફરજન, સફરજન શું, ઇવન ગમે એ વસ્તુ આપણે કહીએ, ગમે એ વસ્તુ આપણે નાખીએ, બધી ક્યાં પડે? નીચે જ પડે. મેન કારણ શું? કારણ કે પૃથ્વી શું કરે છે? ખેંચે છે. તો આ તો આપણે સમજીએ પૃથ્વીનું. પૃથ્વી સિવાય બીજા ઘણી બધી વસ્તુ છે જે એકબીજાને ખેંચે છે. દરેક વસ્તુ, વિશ્વની દરેક વસ્તુ તમે મને એકબીજાને ખેંચો, પણ આપણે બંને કેમ ચોંટી નથી જતા? એટલા માટે કારણ કે આપણે બંને દર લગભગ સરખું જ છે. તમે કહો મારું માન લો પચાસ સાઠ કિલો, તમારું ત્રીસ કિલો, તો ચોટી ભલે દળમાં ફેરફાર આવે પણ એટલું બધું ન કહેવાય. ત્રીસ કિલો એટલે બહુ વધારે કહેવાય નહીં. રેડી? તો એમાં એનો અર્થ કે આપણે ચોંટી ન જઈએ, બરાબર? કારણ કે આપણે બંને એકબીજાને શું ખેંચીએ, પણ બંનેનું પોતાનું શું કે અભિમાન હોય ને કે હું નહીં કને આવું, હું કને નહીં આવું, એવી રીતે. રાઈટ? ખાલી સમજવા માટે. ઓકે, તો આજ સુધી ગયું આપણે ગુરુત્વાકર્ષણ બળ થઈ ગયું.
હવે આપણે ગ્રહોવાળું સમજી લઈએ કે કઈ રીતે ચંદ્ર છે ગોળ ગોળ પરિભ્રમણ કરે છે. તો આમાં કેવું સ્ટોરી ખાલી સમજાવું કે પહેલાં હે ને ચંદ્ર હે ને એકલો ફરતો હતો. ચંદ્ર હે ને એકલો બચારો ગતિ કરતો હતો. ચંદ્ર એકલો ફૂલ સ્પીડે જાતો હતો, ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ, ફૂલ સ્પીડે જતો હતો. પણ અચાનક એના જીવનમાં પૃથ્વી આવી, બરોબર? પૃથ્વી આવી, પૃથ્વી આવી. ગુરુત્વાકર્ષણ બળનો નિયમ શું? ખેંચવાનું, પોતાની તરફ શું કરવાનું? ખેંચવાનું. ચંદ્ર પૃથ્વીને ખેંચશે, પૃથ્વી ખેંચશે, પણ પૃથ્વી મોટી, પૃથ્વી શું હે? મોટી, એટલા માટે પૃથ્વી ખેંચશે પોતાની તરફ. તો હવે સર ચંદ્ર તો ચોંટી નહીં જતો, ચંદ્ર તો પૃથ્વીને ચોંટી નહીં જતો. કેમ ચોંટી નહીં જતો? ચોંટી એટલા માટે જતો નથી કારણ કે ચંદ્ર ખુદ ગતિ કરે. સમજો, ચંદ્ર ખુદ શું કરે? ગતિ કરે, એટલા માટે ચંદ્ર ચોંટી જતો નથી. એટલા માટે કારણ કે ચંદ્ર ખુદ પોતે ગતિ કરે. તો પૃથ્વી શું કરશે? હવે ચંદ્ર શું, જો ગતિ એટલે ખબર ને તમને ગતિ, તો ચંદ્રની ગતિ શું કહેશે કે ચંદ્રની ગતિ એ, ચંદ્ર જોડે બે વસ્તુ છે, એક ગતિ અને એક પૃથ્વી. એની ગતિ એને કહેશે કે તું મારું કામ મારા હામું તાક. ગતિ એ ચંદ્રને એમ કહેશે તું મારા હામું તાક. પૃથ્વી હે તું એમ કે, પૃથ્વી એમ કહેશે ચંદ્રને કે તું મારા હામું તાક. તો ચંદ્ર કે હું બંનેનું માન રાખું, હું અહીં વચ્ચે વચ્ચે ભમું, ચાલે? તો આવી રીતે ગોળ ગોળ ભમે. રેડી? અહીં કન ખસે, જો થોડોક આગળ આવ્યો સમજો, હવે આટલેથી અહીં કને અહીં ની જાય અહીં ની જાય, બંનેનું વચ્ચે કે હું બંનેનું માનીશ બસ. એટલે આવી રીતે ગોળ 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 ભમે. જો પૃથ્વી ના હોત તો ચંદ્ર શું થાય? સીધો ગતિ સામે જતો રહે. જો ગતિ ના હોત તો ચંદ્ર સામે પૃથ્વી સામે જતો રહે. ખબર પડે? આ બંને થઈને ચંદ્રને ગોળ ગોળ ભમાડે એટલે ચંદ્ર ગોળ ભમે. સેમ એઝ પૃથ્વી પણ શું થાય? સૂર્યની આજુબાજુ ગોળ ભમે છે, એવી જ રીતે જેમ ચંદ્ર ભમે. સમજણ હું શું કહું? વસ્તુ સમજાણી કે ના સમજાણી? આમાં કેવું છે કે બે બાજુથી બળ લાગે ને, બે બાજુથી, એક આ બાજુથી એક આ બાજુથી. હવે માર્કર કઈ બાજુ જાય તમે જો, માર્કર આ માર્કર હે, આ માર્કરને હું ઉપર બળ લગાડું, થોડું સમજજો. જો એક માર્કર હે, હવે માર્કર આ દિશામાં ગતિ કરે રહી, હું આ દિશામાં એને બળ લગાડું, આ દિશામાં ગતિ કરે, ગતિ કરે, હું બળ લગાડું, ગતિ કરે, બળ લગાડું, જાય જાય કેમ તમે ખાલી જોજો, જોજો ધ્યાનથી. આ ગતિ કરે રહી હે, હું બળ લગાડું, ગતિ કરે રહી હે, બળ લગાડું, કેમ ત્રાસું જતું રહ્યું? જો આમ ત્રાસું, જો સમજાય હું શું કહું? જો આ ગતિ કરે રહી હે, મેં ધક્કો માર્યો આ દિશામાં, તો આની અંદર શું છે? આ ગતિ કરે રહ્યો આ દિશામાં, આ દિશામાં ચંદ્ર ગતિ કરે રહ્યો હે, ચંદ્ર આ દિશામાં ગતિ કરે, પણ આ દિશામાં એને બળ લાગે, ચંદ્ર ક્યાં જશે? આમ વચ્ચે ગોળ ગોળ ભમશે. ખબર પડી? આ દિશામાં ગતિ કરે, આમ બળ લાગે, જો ત્રાસું થઈ ગયું, નકા તો જો આમ બળ લાગે તો તો સીધું આમ આવવું જોઈએ ને, સમજાય? આમ આવવું જોઈએ, પણ ગતિ કરે એટલે આમથી બંનેની વચ્ચે આમ ત્રાસું જાય, આમ ત્રાસું, જો આવી રીતે ના કામ ના આવતું આમ. ઓકે, તો આ રીતે તો આ રીતે ચંદ્ર હે ને પોતે શું કરે, કક્ષાની અંદર ભમે. જેમ ઇલેક્ટ્રોન આપણે પરિભ્રમણ કરતો હતો કેન્દ્રની આસપાસ, એવી રીતે ચંદ્ર છે એ પૃથ્વીની આજુબાજુ ગોળ ગોળ ભમે છે. આ બે વસ્તુના કારણે ચંદ્ર હલી શકતો નથી, કક્ષા બદલી શકતો નથી. જો બંનેમાંથી એક ના હોત, ગતિ ના હોત એની, તો એ પૃથ્વી તરફ ખેંચાઈ જત, અને જો પૃથ્વી ના હોત તો એ સીધો જતો હોત, બરાબર? અને એક આપણે ઉદાહરણ દ્વારા સમજી શકાય કે આપણે એક તમને એક એક્ઝામ્પલ આપેલું, શું કરવાનું કે એક અચ્છા, પૃથ્વી દ્વારા કયું બળ લાગે છે? તો પૃથ્વી દ્વારા આપણને ખબર છે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. પણ આ ગુરુત્વાકર્ષણ બળ એ કેન્દ્ર તરફ લાગે છે. કયા તરફ લાગે? તો જે બળ છે ને હંમેશા યાદ રાખવાનું, એવા પ્રકારના બળ કે જે કેન્દ્ર તરફ લાગે ને એને કહેવાય કેન્દ્રગામી. ગામી મતલબ તરફ, ગામી મતલબ તરફ, ગામી મતલબ તરફ. રેડી? તો કેન્દ્ર તરફ જે બળો લાગે એને કહેવાય કેન્દ્રગામી બળ. ગુરુત્વાકર્ષણ કેન્દ્રગામી, કેન્દ્ર તરફ લાગે એને કહેવાય કેન્દ્રગામી બળ. રેડી? ચલો, તો આમાં તમને એક ઉદાહરણ આપેલું હોય કે કઈ રીતે તમે એક પ્રયોગ આપેલો, શું કરવાનું કે કાગળિયું લઈ લેવાનું, ચોરસ કાગળ, એ કાગળને એમ ફોલ્ડ કરી દેવાનું, વાળ દેવાનું, મેણિયું લઈ લેવાનું, વાળ દેવાનું, આવી રીતે વાળી એટલે આવું થઈ જાય, બરાબર? આવું થઈ જાય. અને એક બાજુ છે ને તમારે આવી રીતે તમારે વન સેકન્ડ ત્રણસો થઈ જાય. એક બાજુ તમારે પથ્થરો લગાવી દેવાનો અને બીજી બાજુ તમારે દોરડી રાખવાની. આમાં આમ ગોળ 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 ભમેડવાનું તમારે, બરાબર? ગોળ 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 તમે ભમેડશો એટલે શું એનું ભ્રમણ કેવી રીતે થશે? આવી રીતે થશે. તો જો વચ્ચે એ હશે, તમે ભમેડતા હશો, દોરીથી ભમેડતા હશો, આવી રીતે દોરી હશે, વચ્ચે ઓલું હશે, આમ પથ્થરો હશે, અને આ રીતે ગોળ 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 આમ ભમતો હશે આમ આમ, સમજાય? ખબર હે? વચ્ચે તમે આમ ગોળ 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 ભમોડાવો. હવે તમે મૂકી દેશો ને તો શું થશે કે એ ખાલી ટ્રાય કરજો, મેં તમને કીધું ટ્રાય કરજો, ખાલી આમ તમે આમ ભમેડશો પછી મૂકી દેશો એટલે એ દિશામાં જતું રહેશે. જેવું તમે આમ મેક્યું સીધું જતું રહે, જેવું તમે આમ મેક્યું સીધું જતું રહે. તો એનું કારણ શું? એનું કારણ શું? તેનું કારણ એ હે કે તમે હે ને શું કરો હો, એ વસ્તુને તમે ગોળ ગોળ ભમો ભમેડો હે કે તમારો હાથ હે તો એ હાથ શું કરે હે? એને બળ લગાડે. શું લગાડે? બળ લગાડે હે. અને આ બાજુ એની ગતિ થાય, આ બાજુ એની ગતિ થાય. હવે તમે જો બળ આપવાનું મૂકી દેશો તો એ ગતિ તરફ જતો રહેશે, અને ગતિ કઈ દિશામાં? આ દિશામાં, તો સીધો જતો રહેશે, સીધો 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 જતો રહેશે. અથવા તમે ગતિ મૂકી દો તો તમારા તરફ આવી જશે. જેમ કે તમે બળ લગાડવાનું ભૂલી જાઓ, બળ ના લગાડો તો એ અહીંયા સ્થિર થઈ જશે. ચંદ્ર જેવું જ છે, સેમ ટુ સેમ. થોડું તમને કઠિન લાગતું હશે પણ ચંદ્રની રીતથી સમજો કે ચંદ્ર હે ગોળ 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 ભમેરો હે. માની લો કે પૃથ્વી ના હોય તો ચંદ્ર ગતિની દિશામાં જતો રહે, ગતિ મતલબ સીધો સીધો જવા માંડે. અથવા જો ચંદ્રમાંથી ગતિ જતી રહે તો એ પૃથ્વી તરફ આકર્ષિત થઈ જાય, સેમ ટુ સેમ એ રીતે, બરાબર?
હવે દિશા કઈ રીતે ખબર પડે? એક એક વસ્તુ સમજો કે માની લો તમને કીધું હોય કે બીજી માર્કર ક્યાં ગઈ? આ રહી. ક્યાંક પૃથ્વી છે, પૃથ્વીની આજુબાજુ ચંદ્ર શું કરે છે? ગતિ કરે છે. એક સમય ચંદ્ર આટલો છે, એ ફરતા ફરતા ચંદ્ર આટલે આવી ગયો. ઓકે, તો હવે તમને કોઈ પૂછશે કે માની લો ચંદ્ર આટલે આવ્યો, તો આટલે હતો તેની દિશા કઈ હતી? તો કે સર એની દિશા જાણવા માટે એક સિમ્પલ ટ્રીક છે, હું તમને કહી દઉં. એની દિશા જાણવા માટે સિમ્પલ ટ્રીક કે તમારે શું કરવાનું? સ્પર્શક દોરવાનું. સ્પર્શક એટલે શું? વર્તુળ અને વર્તુળ, વર્તુળનું કોઈ બિંદુ પકડી લેવાનું. શું પકડી લેવાનું? આ એક વર્તુળ છે, સમજો ધ્યાનથી. આ શું ગોળાકાર એક વર્તુળ છે. વર્તુળની અંદર કોઈ બિંદુ પકડી લેવાનું. શું પકડી લેવાનું? એક બિંદુ પકડી લેવાનું. જેમ કે આ બિંદુ પકડી લીધું. હવે બિંદુમાંથી એક સીધી રેખા દોરી દેવાની. આ સીધી રેખાને કહેવાય સ્પર્શક. શું કહેવાય? સ્પર્શક. શું કહેવાય? સ્પર્શક. સીધી રેખાને શું કહેવાય? સ્પર્શક. સીધી રેખાને શું કહેવાય? સ્પર્શક. ગમે રીતે હવે આટલે આવ્યું તો આ બિંદુ આટલે છે, તો તમે આમ કરશો તો આ શું થઈ ગયું? એનો સ્પર્શક. આટલે બિંદુ આવ્યું, આમ કરશો તો એનું શું થઈ ગયું? સ્પર્શક. આટલે બિંદુ આવ્યું, આમ કરશો તો શું થઈ ગયું? એનો સ્પર્શક. તો એવી રીતે ચંદ્ર આટલે પહોંચ્યો છે તો એનું બિંદુ છે, શું છે? બિંદુ છે, કારણ કે વર્તુળ આકાર તો આ હે ને, આ તો નાનું સમજો. આવી રીતે ચંદ્ર છે, ચંદ્ર આટલે પહોંચ્યો, આ વર્તુળ આકાર, આ વર્તુળ હે મેન, આ કે આ બિંદુ છે. તમે આમ લીટું કરશો તો આ શું થઈ ગયું? એનો સ્પર્શક. આટલે પહોંચ્યો તો આ શું થઈ ગયો? એનો સ્પર્શક. સ્પર્શક. તો સ્પર્શકની જે દિશા, સ્પર્શકની દિશા કઈ? આ દિશામાં. તો ચંદ્રની ગતિ આ દિશામાં, ચંદ્રની ગતિની દિશા આ દિશામાં, ચંદ્રની ગતિની દિશામાં આ દિશામાં. હવે જો આ દિશાની અંદર પૃથ્વી ગાયબ થઈ ગઈ, માન લો પૃથ્વી ગાયબ થઈ ગઈ, તો ચંદ્ર આ દિશામાં સીધો જતો રહેશે, સીધો જતો રહેશે. માન લો આઈકન છે, પૃથ્વી ગાયબ થઈ ગઈ તો ચંદ્ર અહીંથી સીધો જતો રહેશે. આઈકન ગાયબ થઈ ગઈ, ચંદ્ર અહીંથી સીધો જતો રહેશે. બરાબર? એવી રીતે થાય. રેડી? તો આ હતું આપણે ચંદ્ર કઈ રીતે પૃથ્વીની આસપાસ, સેમ ટુ સેમ પૃથ્વી પણ સૂર્ય અને બીજા બધા ગ્રહો પણ છે એ આવી રીતે સૂર્યની આસપાસ શું કરે છે? પરિભ્રમણ કરે છે. શેની મદદથી? ગુરુત્વાકર્ષણ બળની મદદથી. જો ગુરુત્વાકર્ષણ બળ ના હોત, પૃથ્વી ચંદ્રને ખેંચતો જ નહીં, તો ચંદ્ર સીધો ને સીધો ગતિ કરતો હોત, આપણી આજુબાજુ ફરતો ના હોત, સીધો ચાંક હેડતો હોત. રેડી? એ રીતે. તો આ હતું આપણે ખાલી બેઝિક કન્સેપ્ટ ગુરુત્વાકર્ષણ શું છે. એના પછી એનો આપણે આવશે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ, બરોબર, જેનું સૂત્ર પણ આવશે, જેને આપણે સમજીશું કઈ રીતે પછી આગળ કેલ્ક્યુલેશન કરવું. તો આશા રાખું છું તમને અહીં ખબર પડી હશે. જો ના ખબર પડી હોય તો કોમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. તમે આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ મારો thank you, આભાર, આવજો.